સંખ્યા બનાવો, સંખ્યા બનાવો. સંખ્યા બનાવો, સંખ્યા બનાવો. અલ્પેશ અને ધર્મેશ. કેટલા બન્યા?
64.
છગડ અને ચોગડ. સરસ. ચલો, દોડો પાછા. સંખ્યા બનાવો, સંખ્યા બનાવો. સંખ્યા બનાવો, સંખ્યા બનાવો. પ્રિન્સ અને મહેન્દ્ર.
ચોગડ છગડ 46.
કેટલા થયા? સરસ. ચલો, દોડો પાછા. સંખ્યા બનાવો, સંખ્યા બનાવો. સંખ્યા બનાવો, સંખ્યા બનાવો. ઉસ્મિતા અને મીરા. ઉસ્મિતા અને મીરા. હરવું પકડ મીરા, ઊંધો હે નવડો, હરવો કર. સરસ. કેટલા થયા?
19.
પેલા ઉસ્મિતાનું નામ દીધું. એકડ નવડ 19. હવે ઊંધું કરો તો નવડ એકડ.
91.
સરસ. ચલો, હલો, દોડો. સંખ્યા બનાવો, સંખ્યા બનાવો. સંખ્યા બનાવો, સંખ્યા બનાવો. યુવરાજ અને જયદેવ. યુવરાજ પહેલાં બોલ્યો તો, પહેલાં યુવરાજનું આવે ને, પહેલાં યુવરાજ છે બાજુ, યુવરાજ છે બાજુ રહેશે. હા, અને જયદેવ કેટલા થાય? હું તો હરવો કરો. ચલો, કેટલા થયા? સાતડ એકડ. સરસ. દોડો, ચલો. સંખ્યા બનાવો, સંખ્યા બનાવો. સંખ્યા બનાવો, સંખ્યા બનાવો. પ્રતીક્ષા અને સુહાની. પ્રતીક્ષા અને સુહાની કેટલા થયા? પાછળ તગડ. સરસ. દોડો. સંખ્યા બનાવો, સંખ્યા બનાવો. વનરાજ અને મહેન્દ્ર. કેટલા થયા? પાછળ છગડ. હવે તમે કોઈ ના બોલતા, એ બોલશે. મહેન્દ્ર ઊંધું, આપણે ઊંધા થઈ જાઓ છો. મહેન્દ્ર અને વનરાજ ઊંધા થઈ જાઓ. ચાલો, એમ ઊંધું પકડવાનું નહીં, ઊંધા થઈ જવાનું. હા, હવે કેટલા થયા? તમે કોઈ ના બોલતા, મહેન્દ્ર બોલીએ. કેટલા થયા? છગડ પાંચડ. સરસ, ગુડ. ચલો, ફરો, હાલો. સંખ્યા બનાવો, સંખ્યા બનાવો. સંખ્યા બનાવો, સંખ્યા બનાવો. સંખ્યા બનાવો, સંખ્યા બનાવો. સંખ્યા બનાવો, સંખ્યા બનાવો. માહી અને મિત. માહી અને મિત. ક્યાં ગયો મિત? ચલો, ખરું પકડો. ચલો, કેટલા થયા માહી?
53.
53 થયા? આઠ તગડ હે આ તો. કેટલા થયા? હા?
86.
હે? 86 કે 83? અને ઊંધું કરો છો હવે. હાલો, આ મિત આ બાજુ આવી જાય. કેટલા થયા? કેટલા થયા? 38. સરસ, ગુડ.